thank you મહારાષ્ટ્રમાં સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતો હોય તો તે ગુજરાત અને તેમાં પણ વડોદરાનું સ્થાન પ્રથમ આવે છે વડોદરામાં અનેકો ગણેશ મંડળો આવ્યા છે ત્યારે વડોદરાના ગણેશ ઉત્સવ સમિતિ અનેકો પડતર પ્રશ્નો હતા જેમાં ભગવાન ગણેશની પ્રતિમાની હાઈટને લઈને તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી આજ રોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તેમના ઓફિસ પોલીસ ભવન ખાતે મળ્યા હતા જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવણી કરશે તેવી રીતનું આશ્વાસન વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યો હતો આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળોના વાતાવરણ સર્જાયું હતું તમામ મંડળો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરના આ નિર્ણયને બિરદાવવામાં આવ્યો હતો તેમજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આ નિર્ણયનો શ્રી ગણપતિ બાપાને અર્પણ કર્યો હતો કોઈ પણ રાજકીય દખલ અંદાજી વગર આ નિર્ણય આવતા વડોદરાના તમામ ગણેશ મંડળોએ ખુશ થયા હતા આજે અમે પોલીસ ભવન ખાતે આવ્યા હતા અમને પહેલા ત્રણ અમારા સમિતિમાંથી એ લોકોએ મિટિંગ કરી હતી ત્રણ જણને બોલાયા હતા આ વખતે છ જન પાંચ અંદર જવાની પરવાનગી આપી છે પહેલાં પહેલાં અમે પોલીસ કમિશનર સાહેબને જય ગણેશ સાથે જણાવીએ છીએ કે એમને સારો રિસ્પોન્સ આવ્યો અને એમને એમને કીધું કે ભાઈ દર વર્ષની મા બગા ગણપતિનો તહેવાર સારી રીતે ઉજવાય એને એ રીતે અમે પોલીસવાળાને બી કહીશું તમે પોલીસવાળાને મદદરૂપ થજો એકબીજાને સાથ સહકારથી કામ થાય છે તમે બી કીધું છે કે ભાઈ દર વર્ષે અમે જે રીતે ઉજવીએ છીએ શાંતિથી સારી રીતે એ તમે પોલીસવાળાને સાથ સફળથી ઉજવીશું અને કોઈ તકલીફ પડવા નહીં દે એમને તકલીફ પડે કે અમે કોઈ તકલીફ પડે એવું કામ કરીએ નહીં આવી ભાઈ દરે ના હાઈટને લીધે એ વખતે અમે અંદર નતા ગયા હું નહોતો ગયો અંદર કારણ કે ત્રણ જણ કમિટીમાંથી ગયા હતા એ વખતે ત્રણ ત્રણ જણને મળવાની પરવાનગી આપી હતી એટલે હાઈટને લઈને હું કશું જાણતો નથી એટલે અમે કમિટી નક્કી કરશે અને એમને દર વર્ષની માફક કીધું છે સાહેબે કે દર વર્ષ જે રીતે ઉજવાય છે એ રીતે ઉજવવાનો છે તહેવાર બરોબર છે સાહિત્ય ઉજવાય ગણપતિ બાપા છે વિધ્ન છે એટલે એમનો તહેવાર સાહિત્ય ઉજવાય એ રીતે કમિશનર સાહેબે ખાતરી આપી છે અમને આજ રોજ વડોદરા ગણેશોત્સવ સમિતિ પોલીસ કમિશનર શ્રી પાસે આવેદનપત્ર આપવા માટે આવેલ હતી અને સાથે એમની સાથે ચર્ચા કરવા માટે કે આ ગણેશોત્સવ લોકોની આસ્થા લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો પ્રશ્ન છે અમે આપ શ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ ગણેશોત્સવની પરવાનગી આપવાની અંદર આવે ત્યારે પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે અને વડોદરા માટે સંસ્કારી નગરી માટે સારા કાર્યો કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે એમને પણ જણાવ્યું કે આ ખૂબ જ આસ્થા આસ્થા સાથે જોડાયેલો વિષય છે ગણેશોત્સવ અમે આની અંદર તમારી સાથે છે અને પોલીસ ખાતાના તમામ અધિકારીઓ પોલીસ તંત્ર અને પોલીસ શ્રી જાતે અમે આપની સાથે ખભેથી ખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણીની અંદર અમે તમારી સાથે છે પણ પોલીસે જણાવેલ નીતિ નિયમોની સાથે અમે આ ઉત્સવની અંદર અને ખાસ કરીને આ ત્રેવીસ છ બે હજાર ચોવીસને દિવસે જે વિરોધ પ્રદર્શન મહારેલીનું આયોજન કરવાની અંદર આવેલું એની અંદર વડોદરા શહેરની મારી માતાઓ બહેનો મારા ભૂલકાઓ મારા ગણેશ પંડળો મારા તમામ હિન્દુ સંગઠનો તમામ ગ્રુપો તમે તમામ ગણેશ ભક્તોને સતત વંદન કરું છું કે આ તમારા સોશિયલ મીડિયાની તાકાત છે જોઈ લીધું ને કે જ્યારે હિન્દુ એકત્ર થાય ને એક અવાજે અવાજ કરે ત્યારે શું પરિણામ આવે છે કોઈપણ રાજકીય પક્ષની પરવાનગી વિના આ વર્ષે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉદવાશે અને પોલીસ પ્રશાસનને તમામ ગણેશ મંડળોએ પાલન કરવું પડશે એ ખાસ નોંધ લેવાની છે વડોદરા શહેરના તમામ ગણેશ મંડળોને અમે લોકો અપીલ કરીએ છીએ કે પોલીસ ખાતા દ્વારા જે નીતિ નિયમો જણાવવામાં આવ્યા છે એમનો કડકમાં કડકપણે આપણે પાલન કરવાનો છે